PANCHMAHALથી સમાચાર. હાલોલ ખાતે આજે ખેતીવાડી ઉત્પાદન સમિતિની ચૂંટણી, 16 ઉમેદવાર, 10 ખેડૂત બેઠક માટે મતદાન ચાલુ. તો સમિતિની ચૂંટણીમાં 10 બેઠક, 172 મતદારો. તો આજે સાંજે 5 વાગ્યા સુધી મતદાન થશે. તો 13 તારીખે સવારે 9 કલાકે પરિણામ માટે મતગણતરી કરવામાં આવશે. તો હાલોલ ચૂંટણી દરમિયાન કોઈ બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. તો ચૂંટણી દરમિયાન હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સ્થળ પર હાજર. PANCHMAHALથી સમાચાર. હાલોલ ખાતે આજે ખેતીવાડી ઉત્પાદન સમિતિની ચૂંટણી, 16 ઉમેદવાર, 10 ખેડૂત બેઠક માટે મતદાન ચાલુ. તો સમિતિની ચૂંટણીમાં 10 બેઠક, 172 મતદારો. તો આજે સાંજે 5 વાગ્યા સુધી મતદાન થશે. તો 13 તારીખે સવારે 9 કલાકે પરિણામ માટે મતગણતરી કરવામાં આવશે. તો હાલોલ ચૂંટણી દરમિયાન કોઈ બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. તો ચૂંટણી દરમિયાન હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સ્થળ પર હાજર.
એપીએમસી હાલોલની જે આજે ચૂંટણી છે એમાં એક મતદાર તરીકે આજે મતદાન કર્યું છે અને આપણી ભારતીય જનતા પાર્ટી પ્રેરિત એપીએમસીની આખી પેનલ છે, એ આખી પેનલ અમારા 10 ખેડૂત મિત્રો છે, એ દસે દસનો ખૂબ સારા મતોથી વિજય થવાનો છે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હાલોલની સામાન્ય ચૂંટણી 2023 અંતર્ગત કુલ 16 ઉમેદવારો 10 ખેડૂત મતદાર વિભાગની ચૂંટણી માટે મેદાનમાં છે, જેના માટે શાંતિપૂર્ણ રીતે મતદાન શરૂ થઈ ગયું છે. ટોટલ 10 બેઠકો માટે 172 મતદારો છે. મતદાન શરૂ થઈ ગયું છે 9 વાગ્યાથી અને 5 વાગ્યા સુધી ચાલશે અને મતગણતરી આવતીકાલે 13 ફેબ્રુઆરીના દિવસે સવારના 9 વાગ્યાથી શરૂ થઈ જશે.